પૈસા છાપીને પછી ઓલું ગીત આવે ને, પૈસા હે તો બડી બડી બાત હે, એ ગીત વગાડવા. તો જો પતંગ આપણું છગી ગયું છે રેડી. હવે જો તો અત્યારે જો ભાઈ આપણે પાણી આવી ગયું છે કવામાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો ઘણા દિવસો પછી, આમ તો ઘણા દિવસોની એક વર્ષ પછી પાછા આપણે આજે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને હવે આપણે પાછી યુટ્યુબની દુનિયામાં આવી ગયા છીએ. તો હવે આપણે જેમ બનશે એમ ડેઈલી વ્લોગ અપલોડ કરવાની કોશિશ કરશું. ને અત્યારે સવારના વાગી ગયા છે 5 અને જો હજી તો અંજવાળું નથી થયું, હજી તો અંધારું છે બહુ. ને આપણે 5 વાગે એટલા માટે જઈ ગયા હતા કારણ કે 5 વાગે વહેલા પાવર આવી જાય એટલે આપણે કરવાની છે મોટર શરૂ. અને સવાર સવારમાં જો ચા તો પી લીધો છે, ઠામડા જે એમને પડ્યા છે અને અહીંયા જો સુલો હજી જગે છે. તો અત્યારે આપણે સવારમાં વહેલા જાગી ગયા હતા. હવે મોટર શરૂ કરવાની છે, લાઇટ તો આવી ગઈ છે 5 વાગે અને અત્યારે ચા પાણીને પી લીધા એટલે 5:15 થઈ ગયા. તો હવે મોટર શરૂ કરી દઈએ અને સવાર સવારમાં પાણી વાળવા મળીએ, કારણ કે ઠંડી આજ તો થોડીક વધારે છે તોય પાણી તો વાળવું પડશે. તો હવે પાણી વાળવા મળીએ. હજી જો બહુ અંધારું છે, જો આ ડુંગળી નથી દેખાતી અત્યારે. તો હાલો મોટર શરૂ કરી દઈએ. તો અત્યારે આપણે મોટર તો શરૂ કરી દીધી છે અને પાણી આવી ગયું છે, પણ હવે નાકું વાળવાનું છે અને ઠંડી બહુ લાગે છે એટલે પગ પલાળવાનું મન નથી થતું. જો આ નાકું વાળવાનું છે, આ ડુંગળીમાં પાણી જાય છે, પણ હવે ઠંડી એટલી છે પગ પલાળવાનું મન નથી થતું. પણ કાંઈ વાંધો નહીં, નાકું તો વાળવું જોઈએ, પગે પલાળવા જોઈએ. અને જ્યાં મને ઠંડી લાગતી હતી ને વધારે એટલે મેં આ ટોપ આપણો દેશી જુગાડ બનાવી નાખ્યો છે, એટલે ઠંડી ન લાગે ને કાનમાં એને. તો હવે હાલો નાકું તો પહેલાં વાળી દઈએ. ફેમિલી અત્યારે જો મસ્ત અંજવાળું થઈ ગયું છે અને વાગી ગયા છે લગભગ 7 વાગવા આવી ગયા છે અને અંજવાળું મસ્ત થઈ ગયું છે. અને હજી સૂરજ દાદા જો ઉગ્યા નથી, ઉગવાની તૈયારી છે. અને જો મસ્ત અત્યારે સવાર સવારમાં વ્યૂ બહુ મસ્ત આવે. પરજો છે આ બાજુ એક ઓવડી છે, આ ધોરીએથી આપણે પાણી આવે છે. આ ડુંગળી છે આપણી. તો હવે અત્યારમાં હવે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે અને એટલે હવે જવાનું છે આપણે નાસ્તો કરવા. તો હવે નાસ્તો કરી અને પછી પાછા આવશું, પછી મોટર શરૂ કરશું. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે. હવે આપણે નાસ્તો કરી આવીએ. તો અત્યારે આપણે પાછા નાસ્તો કરીને આવી ગયા છીએ વાડીએ અને હવે આપણે જવાનું છે સાસ દૂધ લેવા. હાલીને જવાનું છે નહીં તો કે હાલીને નથી જવાનું, તમારો ભાઈ હાલે થોડો. તો આપણે જવાની છે આપણી સસ્તી સ્પ્લેન્ડર લઈને. તો બવણી અહીંયા મૂકી દઈ એક એક બે ત્રણ, ત્રણ બહુણી છે. અને આપણી ગાડીમાં સાવી તો નથી, પાછી સાવી લેવા જ આવી જો હે. અને સાવી તમારે બધાને ગાડી જોતી હોય તો તમે જોઈ લો હું ક્યાં સાવી મૂકું છું. રાતે કોઈને જોતી હોય તો લઈ જાજો. તો આપણી સાવી જો આપણે અહીંયા સૂતા હોય, આ આપણો ખાટલો છે, અહીંયા સૂતા હોય, આની નીચે હશે. એક મિનિટ, એ રહી દેખો, એ રહી ના. તો આપણે જવાનું છે આપણી સ્પ્લેન્ડર લઈને સાસ દૂધ લેવા. અને હવે આપણે તો સાસ દૂધ લઈ આવીએ. તો અત્યારે આપણે જો સાસ દૂધ લઈને તો એ આવ્યા છે. આપણી ગાડી અહીંયા પડી છે અને આપણે ગાડીમાં એન્ટર થતા પહેલાં જો આ ગેટ આવે એક એવી આળા સડે ખોલવાની. જો પહેલાં આવીને પહેલાં ગાડી ઊભી રાખવાની, પાછો ગેટ ખોલવાનો, ગાડી અંદર લેવાની, પાછો ગેટ બંધ કરવાનો. અત્યારે પાછો આપણે ગેટ તો બંધ કરી દીધો છે અને આપણી સ્પ્લેન્ડર પડી છે અહીંયા. તો હવે પાછા હાલો હવે ગાડી લઈને ડાયરેક્ટ વાડીએ વ્યા જઈએ અને હવે મોટર શરૂ કરી દઈએ. તો સાસ તો આપણે મૂકી દીધી છે ઘેરે અને દૂધ આપણે વાડીએ લઈને આવી ગયા છીએ, કારણ કે વાડીએ દૂધ તો વાડીએ લાવવું પડે, કારણ કે આ અહીંયા ચા બનાવવાનું હોય, બધા વાડીએ હોય, બધા નીંદે છે અને હું પાણી વાળું છું. તો અહીંયા આપણે દૂધ મૂકી દઈએ અને હવે મોટર શરૂ કરી દઈએ. આજ તો બહુ ટાઈમ વયો ગયો. આ આપણું જો આ મોટર કવાની મોટરનું ટાટર છે. ચાલો શરૂ કરી દીધી છે, ઓડી કરી દઈએ બંધ. તો હવે જલ્દી પાણી વાળવા મળીએ. જો તડકો થઈ ગયો, જો હજી વાસણ પડ્યા છે હવાના. જો આપણે પાણી રિટર્ન જવા દેવું પડે કવામાં, કારણ કે જો આ કવો નકર બહુ પાણી બહુ ત્યાં આવે ને તો પાછા નાકા રહે નહીં, એટલે થોડુંક રિટર્ન જવા દેવું પડે. તો હવે હાલો આપણે પાણી વાળવા મળીએ, નકર પાછું પી નહીં રહે. આજ આ વાડીએ પાઈ દેવાનું છે, કાલથી પછી બીજી વાડીએ શરૂ કરવાનું છે. તો પાણી હવે વાળવા મળીએ.
અને અત્યારે જો આપણે ખીહર વહી ગઈ છે, તો એ અત્યારે જો હજી પતંગ સગાવી છે. જો પતંગ તમને કદાચ દેખાતું હશે, આ રહ્યું પતંગ. એમાં એવું હતું, ડુંગળીમાં પડ્યું હતું, ક્યાંકથી ઉડીને આવ્યું હતું, તો આપણે સગાવીને બાંધી દીધું છે. આપોઆપ સગે છે, આપણે સગાવતા નથી. જો કે ખીહેરમાં આપણે સગાવ્યું નથી, તો હવે તો હું સગાવીએ. એટલે અત્યારે એમનો એની આપોઆપ સગે છે, સગાવીને એમને બાંધી દીધું છે. અને અહીં જો આપણે ડુંગળીમાં આમાં પાણી જાય છે, તો હાલો હવે પાણી વાળવા મળીએ. તો અત્યારે આપણે કવામાં પાણી પૂરું થવાની તૈયારી છે, પૂરું તો નથી થયું, જો કે પૂરું થવાની તૈયારી છે. એટલે આપણે જઈએ છીએ દારની મોટર શરૂ કરવા. અને આ જુઓ બીટ ને મૂળા, ખાવા હોય તો કમેન્ટ કરી દેજો તમે બધાય. આ છે બીટ ને આ છે મૂળા. તમારે બધાને ખાવા હોય તો કમેન્ટ કરી દેજો. અને આપણે હવે જઈએ છીએ દારની મોટર શરૂ કરવા, કારણ કે પાણી પૂરું થવા આવ્યું છે કવામાં. પૂરું થાય એ પહેલાં આપણે મોટર શરૂ કરી દઈએ. તો જો અહીંયા ઓવડી છે નનકી એમથી, એમાં આપણે શરૂ કરવાની છે મોટર. મોટર શરૂ કરી દઈએ હવે મોટર. તો આ છે આપણું ડિજિટલ સ્ટાર્ટર, કરી દીધું છે ચાલુ. તો અત્યારે જો ભાઈ આપણે પાણી આવી ગયું છે કવામાં, જો કે અહીંયા અવાજ નહીં આવતો હોય, પાણીનો અવાજ આવે એટલે. જો આ દારની મોટરનું પાણી છે અને આ કવાની મોટરનું રિટર્ન પાણી છે. અને કવામાં અત્યારે તમને કાંઈ દેખાતું નહીં હોય, કારણ કે બહુ ઊંડો કવો વયો ગયો છે એટલે. અત્યારે થયું એવું કે આપણો પતંગ પડી ગયો છે નીચે, તો હું અત્યારે પાછો આવી ગયો છું એને ચગાવવા. જો અહીંયા નીચે પડી ગયો છે, જ્યાં સુધી ફાટે નહીં ને ત્યાં સુધી તો એને મૂકવાનું જ નથી. તો પતંગ પતંગ એ અરે યાર, એક હાથમાં ફોન છે, એક હાથમાં દોરી છે, એટલે લગભગ નહીં ચગે એવું લાગે છે મને. એટલા માટે થોડીક વાર તો વ્લોગ બંધ કરવો જોશે. એ અરે યાર, પેલા વ્લોગ બંધ કરી દઉં, પછી પેલા ચગાવી દઉં. તો જો પતંગ આપણું છગી ગયું છે રેડી. હવે જો ખાલી દોરી મૂકી દેવાની એટલે એ નહીં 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 નહીં, okay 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 okay, ready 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 okay. જો ડુંગળીમાં પાણી વાળતા હોય ને તો તમને ખબર ન હોય તો હું કહી દઉં, જો આવી રીતના પાણી ભરાવા ન દેતા પછાટે ક્યારામાં, આગળ ડુંગળી વહી જશે. મારે તો ભરાય છે, જો કે હું વ્લોગમાં થોડોક બીજી રહું છું ને એટલા માટે ભરાય છે, પણ તમે આવી રીતના નહીં ભરાવા દેતા. રેડી? અને તમને આખા વ્લોગમાં થોડોક પવનનો અવાજ વધારે આવશે, કારણ કે આપણે વાડીએ જ વ્લોગ શૂટ કરવાનો હોય એટલે વાડીએ પવન બહુ હોય, અને કારણ કે આપણી પાસે પાછું માઇક પણ નથી. પણ જો આ વિડીયોમાં 1000 વ્યૂ આવી જશે તો આપણે એક નવું માઇક લઈ આવશું. તો 1000 વ્યૂ આવશે તો લેવા જશું, કારણ કે અત્યારે વાડીમાં પવન થોડોક વધારે હોય એટલે વધારે થોડોક અવાજ આવે. અગર જો ડુંગળી પાસે વી જાય ને તો એમાંથી આપણે પાછા આગળ પૈસા છાપવાના છે. પૈસા છાપીને પછી ઓલું ગીત આવે ને, પૈસા હે તો બડી બડી બાત હે, એ ગીત વગાડવાનું છે. એટલા માટે હવે આપણે ધ્યાન રાખીને પાણી પહેલાં વાળવા મળી હો. અત્યારે વાગી ગયા છે 12:30 અને હવે લાઇટ જવાની ફૂલ તૈયારી છે. 1 વાગે લાઇટ વહી જશે. અને હવે આપણે જો 1 2 3 ને 4 કેરા પાવાના બાકી છે, ત્યાં પી જાહે પછી જવાનું છે આપણે ઘરે જમવા, કારણ કે 1 વાગે લાઇટ વહી જાય પછી છેટ જવાનું થશે. અત્યારે તો લાઇટ છે, 4 કેરા બાકી છે, એ પાઈ દઈ. અને આપણી પાડીઓ જો અહીંયા બાંધી છે. આપ કુછ કહેના ચાહેંગે ક્યા? ના પાડે ભાઈ, નથી બોલતી કાંઈ. તો હવે આપણે 4 ક્યારા પાઈ દઈ પછી જમીએ. અને તમને આખા વ્લોગમાં થોડોક પવનનો અવાજ વધારે આવશે, કારણ કે આપણે વાડીએ જ વ્લોગ શૂટ કરવાનો હોય એટલે વાડીએ પવન બહુ હોય, અને કારણ કે આપણી પાસે પાછું માઇક પણ નથી. તો અત્યારે 1 વાગી ગયો છે અને લાઇટ પણ વહી ગઈ છે અને આપણે પી પણ ગયું છે. તો અત્યારે હવે જવાનું છે ઘરે જમવા, અને આપણે અત્યારે હાલ્યા જઈએ છે ઘરે જમવા માટે. ગાડી તો નથી લીધી છે, પણ કે ઘર કાંઈ બહુ આઘું નથી એટલે હાલીને વયા જઈએ. અને આપણો જો ખાનદાની ગેટ આવી ગયો છે, તો હવે ગેટ ખોલ નાખીએ. ગેટ ખોલીને પાછો બંધ કરવો પડે હું, અગર પાછા માલ આવી જાય. પાછી અહીંયા જ છે, જો જાહેર અહીંયા જ છે, તો જાહેર ખાઈ જાય કે નહીં એટલે ગેટ બંધ કરવો પડે. તો હાલો આપણે મસ્ત ઘરે જમી આવીએ. અત્યારે આપણે પાસે જમીન આવી ગયા છીએ વાડીએ, અને હવે તો આપણે થોડી વાર થાકી ગયા છીએ પાણી વાળી, એટલે હવે થોડી વાર 3 વાગ્યા સુધી સુવાનું છે. આપણો ખાટલો છે, તો હવે 3 વાગ્યા સુધી આરામ કરીએ, પછી ઘડીક નીંદવાનું છે અને થોડીક કલાક 1 કલાક નીંદવાનું છે, પછી ચા પાણી પીને પછી દવા છાંટવાની કાલની બાકી છે, તો દવા છાંટશું. તો અત્યારે થોડીક વાર આરામ કરી લઈએ. તો ફેમિલી અત્યારે આપણે જાગી ગયા છે અને આ તડકો છે જોરદાર એટલે જોરદાર, એટલા માટે મેં આ રૂમાલ બાંધી દીધો છે જેથી કરીને હું ધોળો ન થઈ જાઉં. તો અત્યારે છે એવું કે આપણે ભાઈ જઈએ છે એ નીંદવા. હવે તમે બધા પાછા એમ કહો કે પફલીને કીધું ના નીંદવા મીડા માણસ, પણ નહીં, એવું નથી. આપણે પફલીને ત્યાં જવાનું છે, એ વાડીએ ઘડીક નીંદવાનું છે અને પછી 4 વાગ્યા પછી દવા છાંટવાની છે. તો હાલો હવે ઓલી વાડીએ જઈ નીંદવા.
ફેમિલી, અત્યારે વાગી ગયા છે 6:30 અને હજી તો જો હું દવા છાંટીને હજી તો આવું છું, ઓલી વાડીએથી આ વાડીએ આવ્યો છું. અને જો સૂરજ દાદા આથમી ગયા છે, કારણ કે 6:30 વાગી ગયા એટલે સૂરજ દાદા આથમી ગયા. અને અત્યાર સુધી આપણે છાંટતા હતા દવા અને હવે જવાનું છે આપણે ઘરે ફ્રેશ થવા. ફ્રેશ થઈ જમી પછી પાછું આવવાનું છે વાડીએ, કારણ કે આપણે વાડીએ હોવાનું હોય એટલે પાછું વાડીએ જવું પડે. તો અત્યારે હવે પપને દવાને બધું વાડીએ મૂકી દઈએ, મૂકીને પછી ઘરે જઈએ. આપણે ફ્રેશ થઈ અને જમીન પાછા આવી ગયા છીએ વાડીએ, કારણ કે આપણે વાડીએ હોવાનું હોય રાતે, એટલે ડાયરેક્ટ જમીન વાડીએ જ વહી આવીએ હુવા, કારણ કે સવારમાં પાછી વહેલા 5 વાગે પાવર આવે એટલે ડાયરેક્ટ જાગીને શરૂ કરી દેવાની હોય, એટલે વાડી એટલા માટે વાડીએ હુવા વહી આવી છીએ. હવે આપણે કોશિશ કરશું કે ડેઈલી વ્લોગ અપલોડ કરવાની, જેટલું બની શકે એટલું. તો આજનો વ્લોગ આપણે અહીંયા હવે એન્ડ કરીએ છીએ. તમને જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.